સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ ગુજરાતભરમાં હાર્ટ એટેકના કેસો વધી રહ્યા છે, ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર હોટલમાં કામ કરતા પરપ્રાંતીય યુવક રવિન્દ્રભાઈ રામજીભાઈ, જેઓની ઉંમર પચીસ વર્ષ છે, તેઓને એકાએક જ છાતીમાં દુખાવો થતાં લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ડોક્ટર બ્રિજેશભાઈ પરમાર દ્વારા તમામ પ્રકારની સારવાર આપવામાં આવી હતી, જે બાદ વધુ તબિયત લથડતા પરપ્રાંતીય યુવકને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરાયા હતા. ત્યારે સુરેન્દ્રનગર ફરજ પરના તબીબ રવિન્દ્રભાઈ દ્વારા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. તો હાર્ટ એટેકના કેસોમાં વધારો થયો હોય તેમ જણાઈ રહ્યું છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.